કલાપી વિનય મંદિર ખાતે માતૃભાષા મહોત્સવ વ્યાખ્યાન યોજાયું. આંક માં ઉધમ ચાલમાં ચતુર સિર ચાટેય ચાસવે નાકની નોક ગૌરવવંતા ગુજરાતીઓ માં સમાંતર માતૃભાષાની મહત્તા દર્શાવતા વક્તાઓના વક્તવ્યમાંથી શુભચિતો રચાયા હતા. લાઠી કલાપી વિનય મંદિર ખાતે વિશ્વ માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા મહોત્સવ વિશ્વ માતૃભાષા દિવસ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને આરાધના ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કાયદાવિંદ કુમારી રાજેશ્વરી રાજ્યગુરુ દ્વારા કલાપી વિનય મંદિર પરિસરમાં માતૃભાષા મહા મહિમાગાન પ્રસંગે વિદ્વાન લેખક ડૉક્ટર કાલિન્દીબેન પરીખ અને કોલમિસ્ટ પત્રકાર નટુભાઈ ભાટિયાના વ્યાસાસને વ્યાખ્યાન યોજાયું. 21 ફેબ્રુઆરીના સવારે 9:30 કલાકે યોજાયેલ માતૃભાષા મહિમાગાનનું દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાયો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઓનલાઈન સંદેશ પાઠવ્યો. પ્રેરક ગુજરાત રાજ્ય સાહિત્ય એકેડમીના ડૉક્ટર ભાગ્યેશ ઝા, માતૃભાષા મહોત્સવના મુખ્ય મહેમાન કલાપી વિનય મંદિરના પ્રિન્સિપાલ આર એન માલવીયા, કવિ મહેન્દ્ર જોશી, સમગ્ર શાળા પરિવારની ઉપસ્થિતિમાં માતૃભાષા મહામહિમા ગાન ડૉક્ટર કાલિંદીબેન અને પત્રકાર નટુભાઈ ભાટિયા દ્વારા માતૃભાષા અંગે મનનીય માર્ગદર્શન આપ્યું. ગુજરાત રાજ્ય સાહિત્ય એકેડેમીના મહાપાત્ર ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવના માર્ગદર્શન હેઠળ આરાધના ચેરિટેબલ ટ્રસ્ટના હિતેશ મહેતા દ્વારા અદ્ભુત વ્યવસ્થા સાથે યોજાયેલ માતૃભાષા મહોત્સવને હજારો વિદ્યાર્થીઓએ કલાકો સુધી સ્થિરપ્રજ્ઞ બનીને માણ્યો હતો. કલાપી વિનય મંદિરની છાત્રાઓ દ્વારા માતૃભાષા વિશે સુંદર ગીતની પ્રસ્તુતિ કરી હતી. સમ ઉજ્જવલ ગુજરાતી ભાષા અને તેના અભિવ્યક્ત કરતા ભાવ સાથે આંકમાં ઉધમ ચાલમાં ચતુર સિર સાટેય ચાસવે નાકની નોક તેવા અનેક ગૌરવવંતા ગુજરાતીઓને યાદ કરાયા હતા. માતૃભાષાથી અભિવ્યક્તિમાં પ્રગટ થતા ભાવાત્મક ઉદાહરણો સાથે માતૃભાષા મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. કવિ કલાપીની ભૂમિ લાખેણી નગરી લાઠીમાં પધારેલ મહેમાનોનું પુસ્તકો દ્વારા સત્કાર કરાયો હતો.
જાય પ્રખ્યાતિ, અમૃતથી એ મીઠી, અમૃતથી એ મીઠી મારી માતૃભાષા ગુજરાતી, અમૃતથી એ મીઠી મારી માતૃભાષા ગુજરાતી.
એ તો આપણી માં છે, આપણી બા છે. આ જગતમાં સૌથી વાલામાં વાલું કોઈ આપણને હોય તો એ કોણ હોય? આપણી બા હોય, બરાબર ને? આપણી બા સૌથી વધારે વાલી અને અમૃતથી એ મીઠી લાગે. એટલે તો બોટાદકરે કહ્યું ને કે મીઠી મધુરી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, અમૃતથી એ મીઠી એને પણ કહી અને બારે માસ વરસતી. તો આવી જે માં છે એ જ આપણી ભાષા પણ છે. જનની જન્મભૂમિ ગરીયસી. તો જેમ જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ વધારે ગરીયસી એટલે કે શ્રેષ્ઠ છે, તો એટલી જ શ્રેષ્ઠ આપણી માતૃભાષા પણ હોવી જોઈએ અને છે પણ ખરી. એટલે તો અહીંના પંથકમાંથી 180 જેટલા ડૉક્ટર જે ગુજરાતી ભાષામાં જ પોતાનું શિક્ષણ લીધું અને છતાંય ડૉક્ટર થયા, નાસા સુધી પહોંચ્યા. તો એવું નથી.
આમ વિસ્તાર વાઇઝ અલગ અલગ હોઈ શકે, પણ આપણી ભાષાનો જે લહેકો છે અંગ્રેજી ભાષા તરીકે સ્વીકાર્ય છે અને આવકાર્ય છે, મને ભાષા સામે કોઈ વાંધો નથી, પણ માધ્યમ જે છે એ ખરેખર આપણે ગુજરાતી છીએ અને ગુજરાતી માધ્યમ તરીકે આપણે સ્વીકારીએ અને આગળ વધીએ એ અતિ ઉત્તમ અને બેસ્ટ કહી શકાય. લાઠી 15 મિનિટ કોઈ લખતું હોય એવું વિદ્યાર્થી છે આમાં? 15 મિનિટ દિવસમાં તમારી જે દિનચર્યા હોય તે, તમે એક વિદ્યાર્થી છો, આવતા ભારતનું ભવિષ્ય.